આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ વી એસ સોલ્યુશન્સમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતની અંદર સેમેસ્ટર વનમાં જે તમારી સંસ્કૃતની સ્વાધ્યાયપોથી છે એની અંદર પુનરાવર્તન એક જે આવે છે એનું આજે આપણે સોલ્યુશન જોવાના છીએ. સૌપ્રથમ તમારે વિડીયો જોઈ લેવાનો છે, પુનરાવર્તન સમજી લેવાનું છે, પછી જાતે લખવાનો ટ્રાય કરવાનો છે. હવે જોઈએ કે કોડરૂપ ગદપાઠનું શુદ્ધ ઉચ્ચાર સાથે મોટેથી વાંચન કરવાનું છે. બીજો, મેઘ વર્ષતી ગીતનું અભિનય સહિત ગાન કરવાનું છે તમારે તમારા ક્લાસની અંદર. બીજો છે કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો છે ખાલી જગ્યા સહ ન દશતી, તો આવશે કિમ સહ ન દશતી. બીજો છે ખાલી જગ્યા ધન પ્રાપ્તમ, તો આવશે કિયત ધન પ્રાપ્તમ. ત્રીજો છે ખાલી જગ્યા છાત્રા શાલાયા પઠ્ઠંતી, તો એની અંદર આવશે કતિ. ચોથો છે ભવાન ખાલી જગ્યા શાલા ગચ્છતિ, તો આવશે કદા. પાંચમો છે અતિથિજના ખાલી જગ્યા આગતા, તો આવશે કુતઃ આગતા. છઠ્ઠો છે વિદ્યા ખાલી જગ્યા ન દદાતી, તો વિદ્યા કીમ ન દદાતી. સાતમો છે ભવતી ખાલી જગ્યા કાર્યાલય ગચ્છતિ, તો આવશે ભવતી કદા કાર્યાલય ગચ્છતિ. હવે છે વાક્યનું અનુલેખન કરો, એટલે જે વાક્ય આપેલા છે એના એ જ વાક્ય આપણે સારા અક્ષરે લખવાના છે. એકવાર આપણે વાંચી લઈએ તો ગુરુહ અજ્ઞાત તિમિરહ દૂર કરોતિ. બીજો છે દુષ્યતિ કૃષિકઃ. ત્રીજો છે ગચ્છતિ ગોષ્ઠમ. ચોથો છે મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવં ભોજન કરોતિ. પાંચમો છે ગૃહપાઠ લેખને મમ પિતા અપી સહાયતા કરોતિ. છઠ્ઠો છે સહ એવ નિરોગીહ ભવતિ. સાતમો છે સહ વન ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ. આઠમો છે શ્વાન ભય ન અનુભવતી. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ પાંચમો, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તમને એક શબ્દ આપેલું છે, એની નીચે અંડરલાઇન કરેલી છે વાક્ય વાક્યમાં શબ્દ નીચે, એ શબ્દ નીકાળી આપણે કૌંસમાં જે આપેલું છે એના વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. તો જોઈએ પહેલો, તો અહમ કદા શાલા ગચ્છતિ. જોઈએ આપણે પહેલો કે અહમ કદા શાલા ગચ્છામી, પાછળ આપણે પ્રશ્નાર્થ ચિહ્ન લગાવવાનું છે. બીજો મમ મિત્ર કુત્ર વસતિ. ત્રીજો ઉદ્યાને કિમ વિકસતિ. ચોથો છે રાજેશ કુત્ર ગચ્છતિ. પાંચમો બાલક કિમર્થમ ક્રીડાંગણ ગચ્છતિ. આગળ છે કાર્યાલય કિમ ન ભવતી. હવે છઠ્ઠો, નીચે આપેલા ગીતનું અંતરાનું સ્વતંત્ર તથા સમૂહમાં જ્ઞાન કરો. એટલે કે જે તમને કાવ્ય આપેલું છે એ તમારે એકલાય પણ વાંચવાનું છે અને સમૂહમાં પણ વાંચવાનું છે. હવે છે શ્લોક પૂર્તિ. આ શ્લોક પૂર્તિ અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય, પરીક્ષાની અંદર પણ પૂછાવાના ચાન્સ ઘણા બધા રહેલા છે. એ તમારે પુનરાવર્તન એક બે એ તો તમારે પાક્કું કરી જ લેવાનું છે. પછી મેઘો વર્ષતી પર્વતી નિરમ તૃષ્ટતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. જો જોઈએ તો રોહિત સસ્ય ફલતી પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. આઠમો, અહીં તમારા શાળામાં ઉપયોગી બે વસ્તુઓના ચિત્ર દોરો અને તેમના સંસ્કૃતમાં નામ લખો. તમારી શાળામાં કોઈ પણ ઉપયોગી વસ્તુ હોય, chalk, duster, table, pen, pencil, એટલે તમારે ચિત્ર દોરવાનું છે અને એનું નીચે એનું સંસ્કૃતમાં તમારે નામ લખવાનું છે. એકદમ સિમ્પલ છે.
તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય સંસ્કૃત વિષયનું સેમેસ્ટર વનમાં તો તમારું પુનરાવર્તન એક જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને ધોરણ સાત સંસ્કૃત વિષયના સેમેસ્ટર વન અને ટુના બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરીને જજો.